નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર મહેસૂલી તલાટી પરીક્ષાનું પરિણામ છે તેમને જાહેર કરવામાં આવ્યું, તેમના વિશેની વાત કરવાની છે. જે આ મિત્રો વાત કરીએ તો ગત મોડી રાત્રે મહેસૂલી તલાટી પરીક્ષાનું પ્રોવિઝનલ પરિણામ છે તેમને જાહેર કરવામાં આવેલું છે અને સાથે મેરિટ પણ જાહેર કરી દીધેલું છે, કેટલા ઉમેદવાર મિત્રોનું કટ ઓફ કેટલે સુધી અટકેલું છે, કારણ કે મુખ્ય પરીક્ષા માટે પાંચ ગણા ઉમેદવાર મિત્રોને બોલાવવાના છે, તો તેમને ધ્યાનમાં રાખીને જ મેરિટ લિસ્ટ અટકેલું છે અને મેરિટનો આંકડો જોઈને તમે પણ ચોંકી જશો. જે આ મિત્રો મહેસૂલી તલાટીનું જે પ્રોવિઝનલ પરિણામ જાહેર થયું તેમને લગતી મહત્ત્વની વિગત જોવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક ઉમેદવારો એટલે કે મુખ્ય પરીક્ષા માટે જે લાયક ઠરેલા ઉમેદવારો છે તેમની કામ ચલાવ યાદી જાહેર કરવામાં આવેલી છે. મહેસૂલી તલાટી વર્ગ ત્રણની લેખિત પરીક્ષા છે ચૌદ નવના રોજ યોજાઈ હતી. પંદર નવના રોજ ફાઇનલ પ્રોવિઝનલ આન્સર કી આવેલી હતી અને ગઈકાલે એટલે કે છવ્વીસ નવના રોજ ફાઇનલ આન્સર કી ડિક્લેર પણ થઈ ગયેલી હતી. તો ફાઇનલ આન્સર કીને ધ્યાનમાં રાખીને પરિણામ સાથે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું છે. તો સૌપ્રથમ જોઈએ તો કેટેગરી વાઇઝ કટ ઓફ છે તેમને અહીંયા દર્શાવેલું છે. કટ ઓફ છે તે કેટેગરી વાઇઝ કટ ઓફ દર્શાવેલું છે અને એક સર્વિસમેન જે ફિઝિકલ હેન્ડીકેપ છે તેમનાનું પણ જુદું કટ ઓફ અહીંયા દર્શાવેલું છે. સૌપ્રથમ જનરલ કેટેગરીમાં જોઈએ તો જનરલમાં મેલ એકસો બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન માર્કે અટકેલું છે, જ્યારે ફિમેલ એકસો નવ પોઈન્ટ ઓગણચાલીસ જીરો નેવ્યાસી માર્કે અટકેલું છે. એ જ રીતે ઈડબ્લ્યુએસનું પણ દર્શાવેલું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો મેલ કેન્ડિડેટની અંદર એકસો બાર પોઈન્ટ ઓગણસિત્તેર જીરો ઓગણચાલીસ માર્કે અટકેલું છે, જ્યારે ફિમેલનું એકસો એક પોઈન્ટ ચોવીસ નવસો ચાર માર્કે અટકેલું છે. એવી જ રીતે એસઈબીસી મીન્સ કે ઓબીસી કેટેગરીમાં કોમન ઉમેદવાર છે તેમાં એકસો ને તેર પોઈન્ટ પંચાણું ચોરાણું પાંચ માર્કે અટકેલું છે, જ્યારે ફિમેલમાં નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ આઠસો ચોસઠ માર્કે અટકેલું છે. એસસીની વાત કરીએ તો એસસીનું કે મેરિટ તમે અહીંયા જોઈ શકો છો, એસસી બીસીની સમકક્ષ આવી ગયેલું છે, એટલે કે મેલ કેન્ડિડેટ માટે એકસો બાર પોઈન્ટ તેતાલીસ છસો પંચાવન, જ્યારે ફિમેલમાં સો પોઈન્ટ પચાસ સાત ઓગણસિત્તેર માર્કે અટકેલું છે. જ્યારે સૌથી નીચું મેરિટની વાત કરીએ તો એસટી કેટેગરીનું મેરિટ દર્શાવેલું છે. એસટી કેટેગરીમાં મેલ કેન્ડિડેટનું એક્યાસી પોઈન્ટ બોતેર પાંચસો એક્યાસી, જ્યારે ફિમેલ કેન્ડિડેટમાં એંસી પોઈન્ટ વીસ બસો પંચાણું માર્કે અટકેલું છે. આવી રીતે કેટેગરી વાઇઝ કટ ઓફ અહીંયા દર્શાવેલું છે. અને ફિઝિકલ હેન્ડીકેપ જે એક્સ સર્વિસમેન છે તેમની વાત કરીએ, હવે સૌપ્રથમ એક્સ સર્વિસમેનનું મેરિટ જોઈએ તો તમે કટ ઓફ જોઈ શકો છો, એંસી પોઈન્ટ વીસ ત્રીસ બે માર્કે અટકેલું છે, જ્યારે ફિઝિકલ હેન્ડીકેપની અંદર એ, બી, સી અને ડી કેટેગરીનું મેરિટ અહીંયા દર્શાવેલું છે, જે ક્રમશઃ તમે અહીંયા જોઈ શકો છો. જે આ મિત્રો આવી રીતે ex serviceman, physical handicap plus category wise cut off ભરતી બોર્ડ દ્વારા ડિક્લેર કરવામાં આવેલું છે. હવે રિઝલ્ટની વાત કરીએ તો રિઝલ્ટ માટેની પીડીએફ છે તે લગભગ ત્રણસો ને ત્રીસ જેટલા પેજની પીડીએફ ડિક્લેર કરવામાં આવેલી છે અને આ પેજની અંદર સૌપ્રથમ સિરીઝ નંબર દર્શાવેલો છે, ઉમેદવાર મિત્રનો રોલ નંબર છે, ઉમેદવારનું પૂરું નામ દર્શાવેલું છે, ઉમેદવારની જન્મ તારીખ દર્શાવેલી છે, તેમનું જેન્ડર દર્શાવેલું છે, કઈ કેટેગરીમાં છે તે દર્શાવેલું છે. ત્યારબાદ જો ફિઝિકલ હેન્ડીકેપના મળવાપાત્ર હોય, કોઈ ગ્રુપના હોય, એક્સ સર્વિસમેનના હોય, સ્પોર્ટના માર્ક હોય, વિન્ડો એટલે કે વિધવાના માર્ક હોય, જે જગ્યાએ જે માર્ક મળવાપાત્ર હશે ત્યાં યસ દર્શાવેલું હશે. અને પરીક્ષાની અંદર એટલે કે લેખિત પરીક્ષામાં કેટલા માર્ક મેળવેલા છે તે માર્ક અહીંયા દર્શાવેલા છે. હવે જે જગ્યાએ અહીંયા દાખલા તરીકે સ્પોર્ટના માર્ક મળવાપાત્ર છે ત્યાં યસ છે, તો સ્પોર્ટના જેટલા માર્ક હશે તેટલા માર્ક અહીંયા મળવાપાત્ર હશે, પ્લસ લેખિત પરીક્ષાના માર્ક, બંનેનો સરવાળો થઈને અહીંયા જે ફાઇનલ માર્ક દર્શાવે છે તે ઉમેદવારનું પરિણામ છે. આવી રીતે ત્રણસો ને ત્રીસ પેજનું એક પીડીએફ ડિક્લેર કરેલી છે, જેમની અંદર તમામે તમામ ઉમેદવાર મિત્રો જે એટલે કે ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા ભરવા માટે લગભગ આમના પાંચ ગણા ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવેલા છે. તો કુલ કેટલા ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવેલા છે તમે અહીંયા જોઈ શકો છો. છેલ્લા પેજે જે ત્રણસો ને ત્રીસમું પેજ છે તેમાં લગભગ બાર હજાર એકસો ને અઠ્યોતેર ઉમેદવાર મિત્રોને રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવેલા છે. જે આ મિત્રો આવી રીતે જે પ્રાથમિક પરીક્ષા લેવાઈ તેમનું પરિણામ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું છે અને જગ્યાના પાંચ ગણા ઉમેદવાર મિત્રોને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવેલા છે, જેમનું કેટેગરી વાઇઝ કટ ઓફ ભરતી બોર્ડે ડિક્લેર કરી દીધેલું છે, જે વિડીયોની અંદર ખાસ જોયું. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.